મિત્રો, શું તમે ક્યારેય એવા અજાણ્યા શૂન્યમાં ગયા છો જ્યાં સમયનું બંધન નથી, વિચારોનો અવાજ નથી, શરીરની કોઈ લાગણી નથી? એવી જગ્યા જ્યાં ફક્ત શાંતિ છે, ફક્ત ચેતનાનો પ્રકાશ છે. કેટલાક સાધકો આ સ્થિતિમાં પ્રવેશ કરે છે અને તેમનું આખું વિશ્વ બદલાઈ જાય છે, પરંતુ બાકીના લોકો વર્ષો સુધી પ્રયાસ કરતા રહે છે છતાં તેઓ ત્યાં જ અટવાયેલા રહે છે. શા માટે? શું ધ્યાનમાં જવાનો કોઈ રહસ્યમય રસ્તો છે જે ફક્ત થોડા લોકો જ જાણે છે? આજે આપણે તે રહસ્યને ઉજાગર કરવા જઈ રહ્યા છીએ. તે ફક્ત શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની એક સરળ પ્રક્રિયા નથી, પરંતુ એક રહસ્યમય દરવાજો છે જેને પાર કર્યા પછી તમે ધ્યાનની ઊંડાઈમાં કંઈક જોઈ શકો છો જે શબ્દોમાં વ્યક્ત કરી શકાતું નથી. આ તે સ્થિતિ છે જ્યાં તમે તમારી જાતને શરીર તરીકે નહીં પણ અનંત ચેતના તરીકે અનુભવવાનું શરૂ કરો છો. પરંતુ અહીં એક વાત સમજો, આ યાત્રા દરેક માટે નથી. તે ફક્ત તે લોકો માટે છે જેમની પાસે પોતાને ગુમાવવાની હિંમત છે, જેમની પાસે તેમના અસ્તિત્વના સૌથી ઊંડા સ્તરે જવાની હિંમત છે. જો તમે ખરેખર ધ્યાનનો ઊંડો અનુભવ શોધી રહ્યા છો તો આ વિડીયો તમને એવી દુનિયામાં લઈ જશે જ્યાં મન, શરીર અને ચેતનાના રહસ્યો ખુલશે. તો આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે આગળ શું થવાનું છે તે પહેલાં તમે ક્યારેય સાંભળ્યું નહીં હોય. વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને હૃદયથી વિનંતી કરું છું, જો તમે મારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો અને આ વિડીયો તમારા જીવનમાં થોડો પણ સકારાત્મક પરિવર્તન લાવે છે તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો. એક લાઇક, સબસ્ક્રાઈબ અમારા માટે, તમારા માટે એક લાઇક. જો આ વિડીયો તમારા જીવનમાં થોડું પણ સકારાત્મક પરિવર્તન લાવે છે તો તમે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, કારણ કે તમારી એક લાઇક, સબસ્ક્રાઈબ અમારા માટે તમારા આશીર્વાદ સમાન હશે. તો ચાલો વિલંબ કર્યા વિના વિડીયો શરૂ કરીએ. મિત્રો, જ્યારે તમે ધ્યાનમાં બેસો છો ત્યારે શું તમને ક્યારે એવું લાગ્યું છે કે તમે કોઈ અદૃશ્ય શક્તિની નજીક જઈ રહ્યા છો? જાણે કોઈ અદૃશ્ય ઉર્જા તમને પોતાની તરફ ખેંચી રહી છે. પરંતુ જેમ જેમ તમે થોડા ઊંડાણમાં જવાનું શરૂ કરો છો, વિચારોનું તોફાન બધું ઉલટાવી દે છે અને તમે ત્યાં જ અટકી જાઓ છો. આવું કેમ થાય છે? કેટલાક સાધકો ધ્યાનમાં બેસતાની સાથે જ ઊંડી શાંતિ અને પ્રકાશનો અનુભવ કરવા લાગે છે, જ્યારે કેટલાક લોકો માટે ધ્યાન ફક્ત બેચેની, વિચારોની અશાંતિ અને સમય બગાડવા જેવું લાગે છે.
શું આ કોઈ ખાસ ક્ષમતાની વાત છે કે કોઈ ગુપ્ત પદ્ધતિ જે ફક્ત થોડા લોકો જ જાણે છે? ધ્યાન એ કોઈ સરળ પ્રક્રિયા નથી, પરંતુ તે એક મજબૂત વિજ્ઞાન છે. તે ફક્ત તમારી આંખો બંધ કરીને તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા કરતાં ઘણું વધારે છે. તે એક છુપાયેલો દરવાજો છે જે તમારી ચેતનાને આ ભૌતિક દુનિયાથી આગળ લઈ જઈ શકે છે. પરંતુ આ દરવાજો ફક્ત તે લોકો માટે જ ખુલે છે જેઓ તેને ખોલવાની યોગ્ય ચાવી જાણે છે. જો ધ્યાન ફક્ત તમારી આંખો બંધ કરીને તમારા શ્વાસને જોવાની રમત હોત, તો દરેક વ્યક્તિ તેમાં સફળ થયો હોત. પરંતુ ધ્યાનની સાચી ઊંડાઈ ત્યારે શરૂ થાય છે જ્યારે તમે તમારા શ્વાસમાં છુપાયેલી ઉર્જા અનુભવવાનું શરૂ કરો છો. આ શ્વાસ ફક્ત હવા નથી, તે જીવન શક્તિ છે જે તમારા શરીર અને ચેતનાને નિયંત્રિત કરે છે. શું તમે ક્યારેય અનુભવ્યું છે કે કેટલાક સાધકો ધ્યાનમાં બેસતાની સાથે જ તેમના શરીર અને મનથી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે? તેમનું મન ખાલી થઈ જાય છે, સમયનું અસ્તિત્વ બંધ થઈ જાય છે અને તેઓ કોઈ અજાણ્યા પ્રકાશમાં સમાઈ જાય છે. પરંતુ દરેકને આવો અનુભવ કેમ નથી થતો? આનો જવાબ ધ્યાનની યોગ્ય પદ્ધતિમાં છુપાયેલો છે. જો તમે ધ્યાનમાં ઊંડા જવા માંગતા હો તો ફક્ત શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું પૂરતું નથી. તમારે શ્વાસના તે સૂક્ષ્મ બિંદુ સુધી પહોંચવું પડશે જ્યાંથી ધ્યાનનો વાસ્તવિક જાદુ શરૂ થાય છે. પરંતુ હવે પ્રશ્ન એ છે કે ધ્યાનની વાસ્તવિક ઊંડાઈ સુધી જવા માટે શું કરવું? તે ગુપ્ત પદ્ધતિ શું છે જે સાધકોને તે સ્તર પર લઈ જાય છે જ્યાં સમય, વિચાર અને શરીરની ભાવના અદૃશ્ય થઈ જાય છે? આનો જવાબ શ્વાસની અંદર હાજર ઉર્જાના પ્રવાહમાં છુપાયેલો છે. સામાન્ય રીતે જ્યારે આપણે ધ્યાન કરીએ છીએ ત્યારે આપણે ફક્ત શ્વાસની ગતિ અનુભવીએ છીએ, પરંતુ આ ઉપરછલ્લી પદ્ધતિ છે. જો તમે ધ્યાનમાં ઊંડા જવા માંગતા હો તો તમારે શ્વાસની અંદર છુપાયેલી એક અદૃશ્ય શક્તિને ઓળખવી પડશે. હવે અમે તમને એક ખાસ પદ્ધતિ જણાવવા જઈ રહ્યા છીએ, જેને અપનાવ્યા પછી તમારું ધ્યાન ખૂબ જ ઝડપથી ઊંડાણમાં જવાનું શરૂ કરશે. તમારે આમાંથી કેટલાક પગલાઓનું પાલન કરવું પડશે. આમાંનું પહેલું છે શ્વાસનો અવાજ સાંભળવાનું. જ્યારે તમે ધ્યાનમાં બેસો છો ત્યારે સૌપ્રથમ તમારા શ્વાસના અવાજ પર ધ્યાન આપો. શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે જ્યારે તમે ઊંડો શ્વાસ લો છો ત્યારે થોડો અવાજ સંભળાય છે? આ અવાજ ફક્ત હવાનો પ્રવાહ નથી, પરંતુ તમારી આંતરિક ઉર્જાનો ધબકતો લય છે. જો તમે આ અવાજ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરો છો તો તમારા વિચારો ધીમે ધીમે દૂર થવા લાગે છે. બીજું પગલું, શ્વાસના વિરામનો અનુભવ કરવો છે. ધ્યાનનું સૌથી ઊંડું રહસ્ય એ છે કે દરેક શ્વાસ વચ્ચે એક સૂક્ષ્મ વિરામ હોય છે. જ્યારે તમે શ્વાસ લો છો અને બહાર કાઢો છો ત્યારે તેમની વચ્ચે એક નાનો વિરામ હોય છે. આ વિરામ ખૂબ જ નાનો હોય છે, પરંતુ આ તે દરવાજો છે જેના દ્વારા વ્યક્તિ ધ્યાનની ઊંડાઈમાં પ્રવેશ કરે છે. હવે આગલી વખતે જ્યારે તમે ધ્યાન કરો છો ત્યારે ફક્ત આ વિરામો પર ધ્યાન આપો. જેમ જેમ તમે આ તરફ ધ્યાન આપવાનું શરૂ કરો છો તેમ તેમ તમને લાગશે કે સમયની ગતિ ધીમી પડી રહી છે, વિચારો બંધ થવા લાગ્યા છે અને મન ખાલીપણું તરફ આગળ વધી રહ્યું છે. ત્રીજું પગલું નાભીથી સહસ્ત્રાર તરફ ઉર્જાનો પ્રવાહ છે. હવે જ્યારે તમે શ્વાસ લઈ રહ્યા છો ત્યારે કલ્પના કરો કે આ શ્વાસ તમારી નાભીથી શરૂ કરીને માથા ઉપરના ભાગમાં એટલે કે સહસ્ત્રાર ચક્ર સુધી જઈ રહ્યો છે. જ્યારે તમે શ્વાસ બહાર કાઢો છો ત્યારે કલ્પના કરો કે આ ઉર્જા સમગ્ર બ્રહ્માંડમાં ફેલાઈ રહી છે. આ કોઈ સરળ કલ્પના નથી, પણ એક શક્તિશાળી તકનીક છે જેને યોગ્ય રીતે અપનાવવામાં આવે તો તમારા અર્ધજાગ્રત મનમાં કાયમી ફેરફારો લાવશે. જો તમે આ પદ્ધતિ નિયમિતપણે દસ દિવસ સુધી કરો છો તો એક દિવસ તમને એવો અનુભવ થશે જ્યાં તમારી ચેતના સંપૂર્ણપણે શૂન્ય થઈ જશે અને તમે અનંત શાંતિમાં પ્રવેશ કરશો. પણ ધ્યાનમાં યાદ રાખો કે આ પદ્ધતિ ત્યારે જ કામ કરશે જ્યારે તમે તેને પૂર્ણ શ્રદ્ધા અને સમર્પણ સાથે અપનાવશો. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ પદ્ધતિ અપનાવ્યા પછી શું દરેક વ્યક્તિ ઊંડા ધ્યાનમાં જઈ શકે છે? આનો જવાબ છે એક સાધકની રહસ્યમય વાર્તામાં. તે વિડીયોને અંત સુધી જુઓ, એક પણ મુદ્દો ચૂકશો નહીં, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક હોય છે. એક સમયની વાત છે, એક યુવાન સાધક હિમાલયની એક ઊંડી ગુફામાં ધ્યાનમાં બેઠો હતો. તે ઘણા વર્ષોથી ધ્યાનનો અભ્યાસ કરી રહ્યો હતો, પરંતુ અત્યાર સુધી તેને કોઈ ઊંડો અનુભવ ન થયો હતો. જ્યારે પણ તે ધ્યાનમાં બેસતો ત્યારે તેના વિચારો ભટકવા લાગતા, મન બેચેન થઈ જતું અને તેને લાગતું કે તે ક્યાંય પ્રગતિ કરી શકવાનો નથી. એક દિવસ તે તેના ગુરુ પાસે પહોંચ્યો અને કહ્યું, ગુરુદેવ, હું વર્ષોથી ધ્યાન કરી રહ્યો છું, પણ મારી ચેતના આજ સુધી ઊંડાણમાં જઈ શકી નથી. આવું કેમ થઈ રહ્યું છે? ગુરુએ હસીને કહ્યું, તમે રહેવાના નથી, પણ હું તમને જલ્દી છોડીને જઈ રહ્યો છું. તમે ધ્યાન કરી રહ્યા છો, પણ તમારું મન હજુ પણ પકડી રાખે છે. ધ્યાનમાં સફળ થવા માટે તમારે પોતાને સંપૂર્ણપણે સમર્પણ કરવું પડશે.
સાધકે જિજ્ઞાસાથી પૂછ્યું, પણ આ કેવી રીતે શક્ય છે? ગુરુએ તેને એક ઊંડી ગુફામાં મોકલ્યો અને કહ્યું કે અહીં બેસો અને સાત દિવસ ધ્યાન કરો, પણ યાદ રાખો કે તમારે કોઈ બાહ્ય વસ્તુ પર ધ્યાન આપવાની જરૂર નથી. તમારે ફક્ત તમારા શ્વાસનો અવાજ સાંભળવાનો છે અને વચ્ચેનો વિરામ અનુભવવાનો છે. સાધકે ગુરુના આદેશનું પાલન કર્યું અને ગુફામાં ગયો અને ધ્યાનમાં બેસી ગયો. પહેલા દિવસે તેના વિચારોમાં છલકાઈ ગઈ જૂની યાદો, ઈચ્છાઓ અને ભવિષ્ય વિશેના વિચારો. તેમના મનમાં બધી પ્રકારની ચિંતાઓ દોડવા લાગી. પણ પછી તેને ગુરુના શબ્દો યાદ આવ્યા અને તેણે ફક્ત તેના શ્વાસના અવાજ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું ચાલુ રાખ્યું. બીજા દિવસે તેને તેના શરીરની લાગણી ગુમાવવા લાગી. એવું લાગ્યું કે હું ફક્ત એક માણસ છું, જ્યાં ઉર્જા વહેતી હોય છે. ત્રીજા દિવસે તેને અંદર એક વિચિત્ર ખળભળાટ શરૂ થયો. તેને હવે એવું લાગતું હતું કે તેની ચેતના શરીરની સીમાઓથી બહાર નીકળી ગઈ. ચોથા દિવસે તેને અંદરથી એક વિચિત્ર અવાજ સંભળાવા લાગ્યો. તે કોઈ બાહ્ય અવાજ નહોતો, તેના બદલે તેને પોતાની ચેતનાના સ્પંદનોનો અવાજ સંભળાયો. પાંચમા દિવસે તે સંપૂર્ણપણે વિચારોથી મુક્ત હતો. તેને સમયનું કોઈ ભાન ન હતું, કોઈ લાગણી ન હતી, શરીરનો કોઈ ભાર ન હતો, ફક્ત એક અનંત શાંતિ. છઠ્ઠા દિવસે તેણે પોતાની અંદર એક અદ્ભુત પ્રકાશ જોયો. તે ન હતો બાહ્ય પ્રકાશ, પરંતુ તેની આંતરિક ઉર્જાનું વિસ્તરણ હતું. સાતમા દિવસે જેમ જેમ તેણે ઊંડો શ્વાસ લીધો, તેમ તેમ તેને લાગ્યું કે તે પોતાના અસ્તિત્વથી આગળ વધી ગયો છે. તેને સમજાયું કે ધ્યાન ફક્ત શરીર વિશે છે. તે મનને શાંત કરવાની પ્રક્રિયા નથી, પરંતુ વ્યક્તિના સાચા સ્વભાવને ઓળખવાની પ્રક્રિયા છે. સાતમા દિવસના અંતે જ્યારે તે ગુફામાંથી આવ્યો, ત્યારે તેનું આખું શરીર ધૂળથી ઢંકાયેલું હતું. વ્યક્તિત્વ બદલાઈ ગયું હતું. તે હવે એ વ્યક્તિ નથી જે તે સાત દિવસ પહેલાં હતો. તે ગુફામાં ગયો હતો ત્યારે અને અત્યારે જ્યારે બહાર આવ્યો ત્યારે તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી. તેની ઉપસ્થિતિમાં એક અલગ જ ઉર્જા હતી. ગુરુએ હસીને પૂછ્યું, હવે તમે ધ્યાનનું સાચું રહસ્ય સમજાયું? સાધકે માથું નમાવ્યું અને કહ્યું, હા ગુરુજી, ધ્યાન એ કંઈક મેળવવાની પ્રક્રિયા નથી, પણ પોતાને ગુમાવવાની પ્રક્રિયા છે. અને ક્યારે વ્યક્તિ જ્યારે પોતાની જાતને સંપૂર્ણપણે ગુમાવે છે, ત્યારે જ તેને સાચું જ્ઞાન મળે છે. જ્યારે કોઈ સાધક ઊંડા ધ્યાનમાં જાય છે, ત્યારે સૌથી પહેલાં જ જે લાગે છે તે એ છે કે તેનું શરીર હળવું થઈ રહ્યું છે. પછી ધીમે ધીમે તેને ફરીથી પોતાનું શરીર અનુભવવાનું શરૂ થાય છે. એવું લાગે છે કે તે પોતાના અસ્તિત્વની મર્યાદાઓથી આગળ વધી રહ્યો છે. આ એક એવી અવસ્થા છે જેને ધ્યાનની સર્વોચ્ચ અવસ્થા કહેવામાં આવે છે. સમાધિ જાદુ કે કલ્પના નથી, પણ તે એક ઊંડી વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક પ્રક્રિયા છે.
જ્યારે આપણું મન સંપૂર્ણપણે શાંત થઈ જાય છે, જ્યારે વિચારોનો પ્રવાહ સંપૂર્ણપણે બંધ થઈ જાય છે, ત્યારે ચેતના તેના સાચા સ્વરૂપમાં દેખાય છે. પરંતુ આ અવસ્થા સુધી પહોંચવું સરળ નથી. સૌથી મોટો અવરોધ અહંકાર છે. જ્યાં સુધી મન માને છે કે તે કંઈક પ્રાપ્ત કરવા માંગે છે, ત્યાં સુધી ધ્યાનમાં ઊંડું ઉતરવું અશક્ય છે. સાચી સમાધિ ત્યારે થાય છે જ્યારે સાધક સમજે છે કે તેને કંઈ પ્રાપ્ત કરવાની જરૂર નથી. ભગવાન તેના માટે જે જરૂર હશે તે બધું મોકલશે, એવો વિશ્વાસ. તેણે ફક્ત બનવું જ પડશે. ધ્યાનનું આ રહસ્ય ફક્ત શબ્દોમાં સમજાવી શકાતું નથી, તે ફક્ત અનુભવી શકાય છે. જ્યારે સાધક સમાધિની નજીક પહોંચે છે, ત્યારે તેની અંદર કેટલાક અદ્ભુત ફેરફારો થાય છે. તે સમયની ભાવના ગુમાવે છે. તે સમજી શકતો નથી કે તે કેટલા સમયથી ધ્યાનમાં બેઠો છે. શરીરનું વજન અદૃશ્ય થઈ જાય છે. તેને લાગે છે કે તે હવામાં તરતો હોય. એક દિવ્ય શાંતિનો અનુભવ થાય છે જે એટલી ઊંડી છે કે તેની તુલના કોઈ પણ સાંસારિક આનંદ સાથે કરી શકાતી નથી. કેટલાક સાધકો એક દિવ્ય પ્રકાશ જુએ છે. તે બાહ્ય નથી, પણ તેમની આંતરિક ચેતનાનો પ્રકાશ છે. શ્વાસ લેવાની ગતિ ખૂબ જ ધીમી થઈ જાય છે. ઘણીવાર એવું બને છે કે શ્વાસ સંપૂર્ણપણે બંધ થઈ જાય છે, પરંતુ તે પછી પણ સાધક સંપૂર્ણ ઉર્જા અને જીવનનો અનુભવ કરે છે. જ્યારે કોઈ આ પરિસ્થિતિમાં પહોંચે છે, ત્યારે તે પોતાની અંદર રહેલા બ્રહ્માંડ સાથે જોડાય છે. બ્રહ્માંડ એટલે કે ભગવાન સાથે જોડાય છે. તે સમજે છે કે તે ફક્ત શરીર કે મન નથી, પણ શુદ્ધ ચેતના છે. ઘણા યોગીઓ કલાકો, દિવસો અને વર્ષો સુધી આ સ્થિતિમાં રહી શકે છે. ઘણા સંતોએ મહિનાઓ સુધી ભોજન અને પાણી વિના સમાધિમાં રહીને આ સ્થિતિનો અનુભવ કર્યો છે. જ્યારે કોઈ સમાધિમાં સ્થિર થાય છે, ત્યારે તે મૃત્યુથી પણ ડરતો નથી, કારણ કે હવે તે સમજે છે કે તે અમર છે. તે ફક્ત શરીર નથી, પણ શુદ્ધ આત્મા છે. જો તમે ધ્યાનની આ સ્થિતિ પ્રાપ્ત કરવા માંગતા હો, તો સૌપ્રથમ શ્વાસના વિરામ પર ધ્યાન આપો. જ્યારે પણ તમે બે શ્વાસ વચ્ચેનો વિરામ અનુભવો છો, ત્યારે ત્યાં રોકાઈ જાઓ, ત્યાં પ્રવેશ કરો. આ તે દરવાજો છે જેના દ્વારા સમાધિ સુધી પહોંચી શકાય છે. અત્યાર સુધી તમે ધ્યાન કર્યું છે. આપણે શરૂઆત, તેની ઊંડાઈ અને સમાધિની સ્થિતિ વિશે શીખ્યા. પરંતુ હવે સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ સ્થિતિ ફક્ત સંતો અને મહાન યોગીઓ માટે જ છે કે સામાન્ય લોકો પણ તેને પ્રાપ્ત કરી શકે? જવાબ એ છે કે આ અનુભવ દરેક માટે શક્ય છે, જો તમે તેને યોગ્ય રીતે કરો છો. જ્યારે કોઈ વ્યક્તિ ધ્યાનની આ યાત્રા શરૂ કરે છે, ત્યારે શરૂઆતમાં તેને ફક્ત એક સરળ પ્રક્રિયા લાગે છે, પરંતુ જેમ જેમ તે પ્રેક્ટિસ કરવાનું ચાલુ રાખે ત્યારે તેને ખ્યાલ આવવા લાગે છે કે ફક્ત બેસીને આંખો બંધ કરવાની વાત નથી. આ એક ઊંડી રહસ્યમય યાત્રા છે જે તેને તેના સાચા સ્વભાવ સાથે જોડી શકે છે.
ઘણા લોકો ધ્યાન શરૂ કરે છે, પરંતુ ફક્ત થોડા જ લોકો તેને તેની સંપૂર્ણ ઊંડાઈ સુધી લઈ જઈ શકે છે. આનું કારણ ફક્ત એક જ વસ્તુ છે, ધીરજ અને સમર્પણ. ધ્યાન એ કોઈ જાદુ નથી જે તાત્કાલિક પરિણામો આપે. તે એક એવી પ્રક્રિયા છે તેને જેને ધીરજથી અપનાવવી પડે છે. જો તમે અત્યાર સુધી જે કંઈ શીખ્યા છો તેને નિયમિત ધોરણે અપનાવશો, તો ધીમે ધીમે ધ્યાન તમારા જીવનમાં પરિવર્તન લાવવાનું શરૂ કરશે. તે ફક્ત તમારા મનને શાંત જ નહીં કરે, પરંતુ તમારી ચેતનાને એક નવા સ્તરે લઈ જશે. તે તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા તરફ દોરી જવા માટે મદદ કરશે. તે એક સરળ જ્ઞાન નથી, પણ એક રહસ્ય છે જે જાણ્યા પછી તમારા સમગ્ર દ્રષ્ટિકોણને બદલી શકે છે. તમારી અંદર શાંતિનો અનુભવ થશે. ધ્યાન તમને માનસિક શાંતિ આપે છે એટલું જ નહીં, પરંતુ તે તમને તમારા સાચા સ્વભાવ સુધી પહોંચવાનો માર્ગ પણ બતાવે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય કે શું તમે આ રહસ્યમય યાત્રા માટે તૈયાર છો? જો હા, તો તેને તમારા જીવનમાં અપનાવો. તેને સાંભળ્યા પછી છોડી નહીં દો, પરંતુ આજથી જ તે કરવાનું શરૂ કરો. જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. જો તમે ભવિષ્યમાં આવી ગહન અને રહસ્યમય માહિતી ઈચ્છતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધ્યાનની આ ગહન યાત્રામાં પ્રવેશવા બદલ તમને શુભકામનાઓ. મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.